બનાસકાંઠા અને તેની આજુબાજુના વિસ્તારોમાં હાલ ખેડૂતો દ્વારા તંત્ર સામે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેમને જે અતિવૃષ્ટિને કારણે એમના પાકને નુકસાન થયું હતું, ઊભો પાક પાણીમાં ગરકાવ થયો હતો, એ વાતને લઈ અને સતત ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેમને વળતર આપવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે. આપણે જોયું કે થોડા દિવસો પહેલા જ ત્યાં આગળ વિરોધ કરવામાં આવ્યો હતો, ખેડૂતોએ આવેદનપત્ર પણ આપ્યું હતું. ત્યારે હવે આ તમામ બાબતો થયા બાદ, આ તમામ પ્રકરણો થયા બાદ, વિરોધ થયા બાદ હવે રહી રહી અને વાવના ધારાસભ્ય Swarupji Thakorને એ ઘટનાઓ યાદ આવી છે, વાવ યાદ આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે આ વખતે ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિ થઈ અને એના કારણે બનાસકાંઠા અને તેના આજુબાજુના વિસ્તારોમાં ભારે પાણી ભરાયું અને ખેડૂતોનો ઊભા પાકમાં પણ પાણીમાં ગરકાવ થયો અને ખેડૂતોને પણ મોટા પાયે નુકસાન થયું. ખેડૂતો દ્વારા તંત્રને સતત રજૂઆતો કરવામાં આવી રહી છે. આ વાતને લઈ અને આપણે જોયું કે ખેડૂતો દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. આના પહેલા પણ આપણે જોયું કે આખા ગુજરાતના નેતાઓ એ ત્યાંના પછી બનાસકાંઠાના સાંસદ geniben thakor હોય કે પછી કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી ત્યાં ગયા, એ વિસ્તારનું નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ એ ખેડૂતોને વળતર આપવાની પણ જે છે.
નમસ્કાર મિત્રો, આપણા વિસ્તારમાં આવેલા ભારે પૂરથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે અને જમીન ધોવાણ પણ થયું છે. આ અંગે કેટલાક કોંગ્રેસના લોકો ગામે ગામ ફરીને ખેડૂતોને પાક નિષ્ફળના વળતર માટેના ફોર્મ અને આવેદનપત્રો ભરાવી ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું સ્પષ્ટ કહેવા માગું છું કે આવા ફોર્મ કે આવેદનપત્રોથી કોઈ વળતર મળવાનું નથી. આપણા માન્ય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી પોતે જ આપણા વિસ્તારની મુલાકાત લીધી હતી અને તેઓ આપણા વિસ્તારની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે માહિતગાર છે. મેં વ્યક્તિગત રીતે આ મુદ્દે રજૂઆત કરી છે.
અને ગઈકાલે પણ વિસ્તારના શ્રેષ્ઠ નેતૃત્વની સાથે રાખીને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને કૃષિ મંત્રીશ્રીને વિગતવાર રજૂઆત કરી છે. સરકાર આ વિષયને ગંભીરતાથી લઈ રહી છે અને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય લઈને ખેડૂતોને ન્યાય આપશે. તેથી મારી સૌ ખેડૂત ભાઈઓને વિનંતી છે કે કોઈ ભ્રમમાં ના આવશો, ધીરજ રાખો અને આપણા પ્રજાલક્ષી સરકાર પર વિશ્વાસ રાખો અને આપણું વળતર જરૂર ટૂંક જ સમયમાં આપણને આપવાનું છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આભાર. નમસ્કાર મિત્રો, આપણા વિસ્તારમાં આવેલા ભારે પૂરથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે અને જમીન ધોવાણ પણ થયું છે. આ અંગે કેટલાક કોંગ્રેસના લોકો ગામે ગામ ફરીને ખેડૂતોને પાક નિષ્ફળના વળતર માટેના ફોર્મ અને આવેદનપત્રો ભરાવી ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે આવા ફોર્મ કે આવેદનપત્રોથી કોઈ વળતર મળવાનું નથી. આપણા માન્ય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી પોતે જ આપણા વિસ્તારની મુલાકાત લીધી હતી અને તેઓ આપણા વિસ્તારની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે માહિતગાર છે. મેં વ્યક્તિગત રીતે આ મુદ્દે રજૂઆત કરી છે અને ગઈકાલે પણ વિસ્તારના શ્રેષ્ઠ નેતૃત્વની સાથે રાખીને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને કૃષિ મંત્રીશ્રીને વિગતવાર રજૂઆત કરી છે. સરકાર આ વિષયને ગંભીરતાથી લઈ રહી છે અને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય લઈને ખેડૂતોને ન્યાય આપશે. તેથી મારી સૌ ખેડૂત ભાઈઓને વિનંતી છે કે કોઈ ભ્રમમાં ના આવશો, ધીરજ રાખો અને આપણા પ્રજાલક્ષી સરકાર પર વિશ્વાસ રાખો અને આપણું વળતર જરૂર ટૂંક જ સમયમાં આપણને આપવાનું છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આભાર.
અહીંયા એ ખેડૂતોની વહારે જવાનું મૂકી, એ ખેડૂતોની વચ્ચે જવાનું મૂકી અને swarupji thakor પોતાના બંગલામાં બેસી અને નિવેદન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખેડૂતોએ કોંગ્રેસ કે કોઈ પણ કંઈ પણ કે એમની વાતોમાં નહીં આવવાનું, ભ્રમિત નહીં થવાનું. આપણા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા અને મુખ્યમંત્રીએ નિરીક્ષણ કર્યું છે, તમને સહાય આપવામાં આવશે એવી વાત કરી રહ્યા છે. ત્યારે અહીંયા Swarupji Thakorને પણ કહેવું છે અને સમગ્ર તંત્રને બસ એટલું જ કહેવું છે કે આ ખેડૂતો આજથી નહીં, જ્યારથી અતિવૃષ્ટિ થઈ છે, જ્યારથી એ લોકોને નુકસાન થયું છે ત્યારથી સતત માંગ કરી રહ્યા છે. આપણે જોયું કે વિરોધના પણ અનેક દ્રશ્યો જોવા મળ્યા. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, ખેડૂતો ભારે રોષે પણ ભરાયા, એમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યા, આવેદનપત્રો આપવામાં આવ્યા, પરંતુ હજી સુધી પરિસ્થિતિ એવી ને એવી જ છે. આપણે જોયું કે ત્યાંના સાંસદ geniben thakore પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો, મુખ્યમંત્રી પોતે એ વિસ્તારની મુલાકાતે ગયા. અહીંયા સ્વરૂપજી દ્વારા પણ એવું જ કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી પોતે અહીંયા આવ્યા હતા, આ વિસ્તારની મુલાકાત લીધી હતી, નિરીક્ષણ કર્યું છે, તો હજી સુધી આ ખેડૂતોને વળતર કેમ નથી આપવામાં આવી રહ્યું? અને હવે રહી રહીને જ્યારે Swarupji Thakorને યાદ આવ્યું છે કે અહીંયા વળતર આપવાનું હતું અને અહીંયા મુખ્યમંત્રી આવીને ગયા હતા, પોતે તો હજી સુધી એ વિસ્તારની મુલાકાતે ગયા નથી. સૌથી પહેલા તો એ ત્યાંના સ્થાનિક નેતા છે, ત્યાંના ધારાસભ્ય છે, સૌથી પહેલા Swarupji Thakorએ ત્યાં જવું જોઈએ અને એ લોકોની સમસ્યા સાંભળવી જોઈએ. આ બધી વાત તો અલગ રહી અને હવે ખેડૂતો વિરોધ કરે છે, આવેદનપત્રો આપે છે, તો એને એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ દ્વારા એમને ભડકાવવામાં આવી રહ્યા છે એવું નિવેદન આપવામાં આવી રહ્યું છે. એટલે આ સમગ્ર બાબતે Swarupji Thakorને માત્ર એટલું જ કહેવું છે કે ખેડૂતોની